નમસ્કાર, હું પ્રવીણ. હમણાં જ વૈશ્વિક સ્તર પર તમામ દેશોનો એક પેરામીટર રજૂ કરતો ભ્રષ્ટાચારનો એક રિપોર્ટ આવ્યો, જેમાં ભારતનું સ્થાન ગગડ્યું છે. જો ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન હોય તો એ ભ્રષ્ટાચારમાં પણ સાબિતી પૂરી પાડી રહ્યું છે. આ એટલા માટે વાત કરવી પડી રહી છે કેમ કે ભ્રષ્ટાચાર તો સિસ્ટમના સમોસામાં બટાકાની જેમ ઘર કરી ગયો છે. કોઈ પણ સરકારી ગ્રાન્ટમાં કટકીની ટકાવારી જાણે કે ટેક્સનો સ્લેબ હોય તેમ ફિક્સ કરી દેવાય છે. અને આ વાતનો વધુ એક પુરાવો પાટણમાં સામે આવ્યો, જ્યાં ખુદ સત્તા પક્ષના નેતાએ જ ગંભીર આક્ષેપ કર્યા છે. ભાજપના સભ્ય અને જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ શાકાભાઈ ઠાકોરનો એક પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ થયો. આ પત્રમાં સહી કે તારીખ નથી, પરંતુ આક્ષેપ ગંભીર છે. મુખ્યમંત્રી અને જિલ્લા પ્રભારી જગદીશ પંચાલને લખેલા પત્રમાં સાંતલપુર તાલુકાના એટીબીટી આયોજનની ગ્રાન્ટમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ છે. એટીબીટી આયોજનની ગ્રાન્ટ એટલે કે આપણો તાલુકો વાયબ્રન્ટ તાલુકો, પરંતુ આ ગ્રાન્ટ છે તેમાં ભ્રષ્ટાચારની વાયબ્રન્સી એટલી બધી છે કે આ પત્ર વાયરલ થયા બાદ પાટણ જિલ્લાના રાજકારણમાં તો હરકંપ છે, સાથે સાથે ભણકારા ગાંધીનગર સુધી સંભળાઈ રહ્યા છે. પત્રમાં એ પણ ઉલ્લેખ છે કે ધારાસભ્ય સહિત નિયુક્ત સભ્યો અને અધિકારીઓની મિલીભગતથી ગ્રાન્ટનું વેચાણ કરી દેવાયું. ને પહેલા કહ્યું એમ કે સહી અને તારીખ વગરના લેટરમાં જિલ્લા પંચાયતમાં ચાલતા ભ્રષ્ટાચારની પોલ ખોલી છે. શાખાજી ઠાકોરે આયોજન રદ કરી નવેસરથી પારદર્શક પ્રક્રિયાનું આયોજન કરવાની માંગ કરી છે. તો એક લેટર વાયરલ, સત્તા પક્ષની પાર્ટી સાથે જોડાયેલા કોઈ સભ્યએ જ જો જિલ્લામાં આ પ્રકારે ભ્રષ્ટાચાર ચાલતો હોય એવો આક્ષેપ કર્યો હોય તો પછી વાત ગંભીર છે. કહ્યું એમ કે જે રીતે બટાકા સિસ્ટમ રૂપી બટાકામાં સમોસામાં ભ્રષ્ટાચાર બટાકાની જેમ ગોઠવાઈ ગયો છે, તેને કાઢવાની કોઈની હિંમત નથી અને આ પરિસ્થિતિમાં જો આ પ્રમાણે ભ્રષ્ટાચારનો આક્ષેપ લાગે તો ગંભીર બાબત. અમારા સહયોગી અલ્કેશ જોડાશે પાટણથી. અલ્કેશ, આજે પત્ર છે, સહી તારીખ નથી, પરંતુ આ પત્ર વાયરલ થયા બાદ ઘણા બધા ગંભીર આક્ષેપ થઈ રહ્યા છે કે વ્યવસ્થિત રીતે જે ભ્રષ્ટાચાર છે એ ગ્રાન્ટમાં છે અને દરેક ગ્રાન્ટમાં શું ટકાવારી ફિક્સ છે. આક્ષેપ ખુદ ભાજપના નેતા કરી રહ્યા છે.
પ્રવીણ, ચોક્કસ જો વાત કરવામાં આવે તો પાટણ જિલ્લા પંચાયતમાં ભાજપની સત્તા છે અને ભાજપની સત્તામાં અત્યારે હાલ હમણાં જ જે સેકન્ડ ટર્મમાં જે નવા પ્રમુખ ઉપપ્રમુખ એ પહેલા જે ઉપપ્રમુખ હતા સાકાજી ઠાકોર, એ સાકાજી ઠાકોરે એક પત્ર વાયરલ કર્યો છે. એમાં એવું કહેવામાં આવ્યું છે કે જે સાંતલપુર તાલુકાનો એટીવીટી એટલે કે આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકો, એના જે ગ્રાન્ટ આવી હતી એ ગ્રાન્ટ વાપરવામાં લગભગ ધારાસભ્યશ્રી, અધિકારીઓ, મળતિયાઓ ને બધા ભેગા થઈને એ ગ્રાન્ટનો બારોબાર વહીવટ કર્યો છે એવો એક પત્ર છેલ્લા કેટલાક સમયથી સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ અંગે સાકાભાઈએ કીધું કે હા, જે તે વખતે જે ભારત વિકાસ યાત્રા હતી એ વખતે આ બધું જે ગ્રાન્ટનો હતો, ભ્રષ્ટાચાર જે આક્ષેપ થયો હતો, એ વખતે અમે એ જે સરપંચ છે એ બધા સાથે વાતચીત કરી હતી અને આ લોકોએ જે ગ્રાન્ટ આવતું હતું એ તમામ ગ્રાન્ટને એમને એમની રીતે વહીવટ કરી દીધો છે અને જે પત્ર છે પત્રમાં વેચી માર્યાનું એક વાક્ય છે જે ખૂબ ગંભીર કહી શકાય એવું છે. અને આમે અત્યારે હાલ હવે ભાજપમાં વિપક્ષની હોવાથી બિલકુલ ટકાવારી સાથેના જે પ્રોજેક્ટો આવતા હોય છે ગ્રાન્ટના એ હવે ખુલ્લેઆમ થઈ રહ્યા છે. આવી રીતના ખુદ ભાજપના સભ્યો જ બારોબાર લાવવા માંડી રહ્યા છે. જી પ્રવીણ.
પણ અંદરખાને જ શું કકળાટ છે, આની નોંધ નથી લેવાઈ રહી? કેમ કે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, જિલ્લા પ્રભારીને પત્ર લખ્યો છે. સાકાજી ઠાકોર જોડે વાત થઈ આ મુદ્દે?
હા, વાત થઈ પ્રવીણભાઈ, પણ એમાં એવું છે ને કે અત્યારે હાલ હવે વિપક્ષ એટલો મજબૂત નથી કે એનો કોઈ વિરોધ કરી શકે એવો, અને અત્યારે હાલની તારીખમાં ભ્રષ્ટાચાર એક શિષ્ટાચાર થઈ ગયો છે અને દરેકને અત્યારે હાલ જે કંઈ હોય, જે કંઈ ગ્રાન્ટ આવતી હોય એમાં કમિશન ટકાવારી નક્કી જ હોય છે. આ બાબતે અંદર અંદર તો વિશ્વાસ છે. ઘણા એવા સભ્યો છે જે બહાર નથી આવવા માંગતા. જિલ્લા પંચાયતમાં અત્યારે જે 22 સભ્યો છે એમાંથી લગભગ 30% સભ્યો એવા છે કે જેઓ બહાર આવવા નથી માંગતા, પરંતુ એ લોકોને અંદર ખાને વિરોધ તો ક્યાંક ને ક્યાંક હોય છે. એમને ક્યાંક જયારે જે ખાતું એમને જોઈએ એ ખાતું નથી મળતું ત્યારે એ ચોક્કસ આવી રીતના મીડિયા સમક્ષ ઇનડાયરેક્ટ રીતે બહાર આવતા હોય છે. પ્રવીણ.
ઓકે, જોડાયેલા રહેશો. કિરીટ પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે, પાટણના ધારાસભ્ય. કિરીટભાઈ, ગ્રાન્ટમાં ભ્રષ્ટાચાર કરી વેચાણ કરી દેવાયું, આ આક્ષેપ ખુદ ભાજપના નેતાએ કર્યું છે. શું પાટણ જિલ્લામાં આ પ્રકારની પરિસ્થિતિ પહેલાથી ચાલી રહી છે કે અંદરખાને વિખવાદ છે? કેમ કે મુખ્યમંત્રીને પત્ર લખાયો છે. વિપક્ષના ધારાસભ્ય તરીકે તમે તો જમીની સ્તરના નેતા છો, શું આ મુદ્દે તમે પણ ભૂતકાળમાં કોઈ ધ્યાન દોર્યું છે જો આ પ્રકારનો ગણગણાટ પાટણ જિલ્લામાં હોય?
સૌથી પહેલા તો આ જે લેટર છે એની અંદર ડેટ નથી, તારીખ નથી અને સહી નથી, એટલે ખરેખર એ લેટર એ સભ્યે લખ્યો છે કે નથી એ પણ એક તપાસનો વિષય છે. પરંતુ જે રીતે એક્ટિવિટીની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે એની ગાઈડલાઈનની અંદર સ્પષ્ટ લખેલું છે કે દરેક ગામની વ્યક્તિ દીઠ એની જનસંખ્યાના આધારે ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય છે. પરંતુ જે હકીકત બતાવી છે એ સાચી છે કે કેટલા સભ્યો આ ગ્રાન્ટ વેચી લેતા હોય છે. અને અગાઉ પણ જ્યારે હું ધારાસભ્ય થયો ત્યારે શરૂઆતની અંદર આવું બનેલું હતું અને એ બાબતે મેં વિધાનસભાની અંદર પણ પ્રશ્ન ઉઠાવ્યો હતો અને મુખ્યમંત્રીને પણ પત્ર લખ્યો હતો કે નિયમ અનુસાર ગ્રાન્ટ ફરવાતી નથી. એક જ ગામની અંદર વધુ ગ્રાન્ટ ફરવાય અને બાકીના ગામોની અંદર કોઈ ગ્રાન્ટ ફરવાય નહીં. એના પછી પ્રાંત ઓફિસર અને કલેક્ટર શ્રી એવો નિર્ણય લીધેલો કે 5 વર્ષની એવરેજ કેટલી ગ્રાન્ટ ફરવાઈ છે અને જે બાકીના જે ગામોની અંદર ગ્રાન્ટ ફરવાઈ એટલે મારા મત વિસ્તારની અંદર આ અત્યારે ગ્રાન્ટ બહુ વ્યવસ્થિત રીતે ફરવાય છે. પણ જે બીજા આ જે વાત છે સાતલપુર, એ રાધનપુર મત વિસ્તારની અંદર આવે અને કોઈ પણ એક્ટિવિટીની ગ્રાન્ટ હોય છે, આયોજનની ગ્રાન્ટ હોય, એની અંદર ધારાસભ્ય પ્રતિનિધિ તરીકે હોય છે. એટલે જો આ આક્ષેપ થયા હોય તો એ ખોટી બાબત છે, ગંભીર આક્ષેપ છે. અને જ્યારે ભાજપના જ પ્રતિનિધિ, ભાજપના જ ચૂંટાયેલા નેતા અને ભાજપના જ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ આવી વાત કરતા હોય તો એ બાબત ગંભીરતાપૂર્વક કલેક્ટર અને સરકારે વિચારવી જોઈએ.
પણ કિરીટભાઈ, તમારા ધ્યાને આ વાત આવી છે કે આ ગ્રાન્ટમાં જેમ કે માનીતા ગામ હોય એમાં વધુ ગ્રાન્ટ ફળવાઈ હોય, અમુક ગ્રામો રહી ગયા હોય, એવા કોઈ કિસ્સા તમારા ધ્યાનમાં આવ્યા છે? એવા કોઈ ગામોના નામ છે એ તમારી હદમાં આવતા હોય અથવા કેમ તમારા જિલ્લામાં આવતા હોય? સાંતલપુરનો આ કિસ્સો છે, ભૂતકાળમાં શું આવું બન્યું છે?
ના, સાતલપુરના ની અંદર જે ગામો હોય એ મને ખબર ના હોય, પણ મેં કહ્યું એમ કે અગાઉ વર્ષોથી આવું ચાલતું હતું અને ઘણા ગામોની અંદર વધુ ગ્રાન્ટ ફરવાઈ હતી અને અમુક ગામો એવા હતા કે એની અંદર એક પણ રૂપિયો ગ્રાન્ટ ફરવાઈ નથી. પણ હું ધારાસભ્ય બન્યો એના પછી એનું એવરેજ કેટલા 5 વર્ષની અંદર ગામની અંદર કેટલી ગ્રાન્ટ ફરવાઈ એ પ્રમાણે એનું એવરેજ જે ગામોની અંદર વધુ ગ્રાન્ટ હતી એને ફાળવવામાં આવી નથી અને બાકીના ગામોની ફાળવાઈ છે. એટલે અગાઉ મારા જિલ્લામાં મારા મત વિસ્તારની અંદર આવું બનતું હતું, એટલે કદાચ એવું બીજા મત વિસ્તારની અંદર પણ બીજા તાલુકાની અંદર પણ બની શકતું હોય.
ઓકે ઓકે, તમે જોડાયેલા રહેશો, પણ ગંભીર સવાલ છે. સાંકાજી ઠાકોર જેને પત્ર લખ્યો છે, GSTV પ્રયત્ન કરી રહ્યું છે તેમની સાથે વાત કરવાનું, પરંતુ અનરીચેબલ આવી રહ્યો છે ફોન. કદાચ જોડાય તો તેમની સાથે પણ વાત કરીશું. અલ્કેશ, ટૂંક સમય પહેલા GSTVએ સાંકાજી સાથે વાતચીત કરી તો પહેલા તો એમને કન્ફર્મ કર્યું કે હા, મેં આ લેટર લખેલો છે અને એ જોડાશે, ફોનોથી જોડાશે અથવા ટેકનોલોજીના માધ્યમથી ઝૂમ અથવા સ્કાઇપથી જોડાશે, પણ હવે થોડા અનરીચેબલ છે. પણ તમારી પાસેથી એ જાણવું છે, શું તમારી સાંકાજી સાથે વાત થઈ છે અથવા તો આ લેટરમાં તારીખ કેમ નથી લખાય અથવા તો સહી કેમ નથી કરી, એ બાબતે કોઈ વાતચીત થઈ છે અથવા આની પાછળનું તર્ક શું હોઈ શકે?
હા જી પ્રવીણ, જો વાત કરવામાં આવે ને તો સાકાજી જોડે આ બાબતે વાતચીત થઈ હતી. સાકાજી ખુદ આ લેટર અંગે પહેલા હસતા હસતા કીધું કે ચલાવો, પણ પછી એમને ગંભીરતાનો ખ્યાલ આવ્યો, એને લઈને ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ એ સ્વિચ ઓફ અથવા તો ફોન ઉઠાવતા નથી. પણ એમને ચોક્કસ એ જયારે ભારત વિકાસ યાત્રા ચાલતી હતી એ સમય દરમિયાન એમને વારંવાર રજૂઆતો કરી હતી, પરંતુ જે ગ્રાન્ટ હતી એ ગ્રાન્ટને લઈને ક્યાંક ને ક્યાંક એમનો જે વિસ્તારનો ગ્રાન્ટ, રાધનપુર જે પોતાની જિલ્લા પંચાયત સદસ્ય સીટ આવે એ વિસ્તારના કામો નહીં થતા એમના આક્ષેપ કર્યો. એને એ અંદર ખાને એટલે ઇનડાયરેક્ટલી એમને એવું છે કે ભ્રષ્ટાચાર તો થયો છે, તમે ઉજાગર કરી શકતા હો તમારી રીતે કરો, અમારથી બોલાય નહીં. બીજું પ્રવીણ, હમણાં જિલ્લા પંચાયતની સામાન્ય સભા એક મળી હતી, એમાં એક મહિલા સદસ્યએ મિટિંગ બાબતે બોલ્યું ત્યારે પક્ષની ચોક્કસ એમાં પણ ક્યાંક ને ક્યાંક દબાવવાની વાત આવી હતી. એટલે અત્યારે હાલ જે સભ્યો છે અથવા તો જે આગેવાન કાર્યકરો છે એ પોતે મીડિયાની લાઈવ મીડિયા કે એની સામે નહીં બોલી શકતા, પણ ઇનડાયરેક્ટલી આવી રીતના પોતાનો બળો પકડતા હોય છે. બે ત્રણ જણા એવા સદસ્યો છે કે જેમને પોતાના વિસ્તારના કામો થતા નથી, સત્તાધારી પક્ષ હોવા છતાં કામ કરતા નથી. માની લો કોંગ્રેસ હોય તો કોંગ્રેસ થાય, પરંતુ હાલ અત્યારે જે એક હથ્થું શાસન થયું અને વિપક્ષની જે માગણીઓ હોય છે એને ધ્યાને લેવાતી નથી. અધિકારીઓ પણ એ જ રીતે જે મેઇન વ્યક્તિ હોય એની સાથે ઉઠક બેઠક કરીને જે આ બધા ગ્રાન્ટના વહીવટ કરતા હોય એને લઈને ક્યાંક ને ક્યાંક ભાજપમાં અંદર ખાને તો અસંતોષ છે, પણ તેઓ બહાર નથી આવી શકતા. પ્રવીણ.
ઓકે, બહુ સારી વાત કરી, ધન્યવાદ અલ્કેશ. પણ આ ગંભીર બાબત છે. જો લેટર સાકાજી ઠાકોર, પૂર્વ ઉપપ્રમુખ જિલ્લા પંચાયતના પાટણના, તેમનો પત્ર સહી અને ડેટ વગરનો વાયરલ થયો છે, પરંતુ આક્ષેપ ગંભીર છે. જે યોજના કે જે યોજનાની ગ્રાન્ટમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ થયો છે એ યોજના છે આપણો તાલુકો વાયબ્રન્ટ તાલુકો એટીવીટી, અને આ યોજના હેઠળ દરેક પ્રાંત અધિકારીને 25 લાખ આપવામાં આવે છે. પ્રાંત અધિકારીને 1થી 1.5 કરોડ સુધીની ગ્રાન્ટ આપવામાં આવે છે પોતાના જે તાલુકાના વિકાસને વાયબ્રન્ટ બનાવવા માટે. પરંતુ આક્ષેપ એ છે કે માનીતા ગામોને કદાચ વધારે ગ્રાન્ટ આપી દીધી, બાકીના ગામો રહી ગયા. છેલ્લી એક કોમેન્ટ કિરીટભાઈ આપના તરફથી, શું એવું પણ હોઈ શકે જે અલ્કેશે વાત કરી કે ઘણી વખત એવું હોય કે કોઈ ધારાસભ્યો હોય કે જિલ્લા પંચાયતનો સભ્ય હોય, પોતાના વિસ્તારના કામો ન થાય અને બાદમાં બોલવા જેવી પણ પરિસ્થિતિ ન હોય અને આ પ્રકારે ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી કહેવાનો કદાચ અંદાજ પણ હોય, તો શું અંદરખાને પાટણમાં આ જ સ્થિતિ છે કે જ્યાં પ્રતિનિધિઓના વિકાસના કામ નથી થતા ત્યાં બોલવાની સ્થિતિ પણ નથી, પણ આ પત્ર આવી જાય તો વાર તહેવારે થોડાક ભણકારા ગાંધીનગર સુધી પણ પહોંચી જાય કે કામ નથી થઈ રહ્યા?
જો કોઈ પણ પ્રતિનિધિ, ચૂંટાયેલા પ્રતિનિધિઓનું કામ કરાવવું કે ના કરાવવું એનો મોટા ભાગનો આધાર એ પ્રતિનિધિ ઉપર છે, એના અધિકારીઓ સાથેના વ્યવહાર, એનું નોલેજ અને એ વિસ્તારમાં એની પ્રતિષ્ઠા. મારે તો પ્રતિનિધિની વાત કરતા હોય, તમે છેલ્લા 6 વર્ષથી હું ધારાસભ્ય છું, મારા બાબતે કોઈ અત્યાર સુધીમાં મારો કોઈ કામ થયું ના હોય કે કોઈ અધિકારી વાત સાંભળી ના હોય એવું કદાચ બન્યું નથી. કદાચ કોઈ એવા એક બે અધિકારી હોય, પણ એની સામે અમે લડ્યા છીએ અને કામ થયું છે. પરંતુ ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે એમની પણ ફરજ છે કે સમતોલિત વિકાસ થાય અને જે પ્રમાણે સરકારની એક્ટિવિટીની અંદર કે બીજી ગ્રાન્ટોની અંદર ગાઈડલાઈન છે એ પ્રમાણે તમામ ગામોનો સર્વાંગી વિકાસ થાય અને ગ્રાન્ટનો વધુમાં વધુ સારી રીતે ઉપયોગ થાય એના માટે એને ધ્યાન રાખવું જોઈએ.
આમાં વાલા દવલાનું હોય છે, કેમ કે ભૂતકાળમાં ઘણા બધા કોંગ્રેસના ધારાસભ્યો પ્રદ્યુમનસિંહ જાડેજાથી લઈને એમ કહીને ભાજપમાં જોડાયા હતા કે મારા વિસ્તારમાં વિકાસના કામો નથી થઈ રહ્યા. જો સત્તા પક્ષના નેતાઓ એમ કહે કે મારા વિસ્તારની અવગણના કરવામાં આવી રહી છે, તો જનતાએ સમજવું શું?
પ્રવીણભાઈ,
પ્રતિનિધિ તો પ્રજાના છે.
ઘણીવાર એવું હોય કે નાચવું ના હોય એટલે વાંકણું વાંકું એવું પણ હોઈ શકે, પણ મેં કહ્યું એમ કે જો વિસ્તારનો પ્રતિનિધિ મજબૂત હોય, એ ભણેલો ગણેલો હોય, કાયદાનો જાણકાર હોય અને કામ કઈ રીતે લેવું એ એને આવડતું હોય, અને મેં કહ્યું એમ કે એની પ્રતિષ્ઠા એ સારી હોય.
અચ્છા અચ્છા
ઘણીવાર ધારાસભ્ય, તમે સાંભળ્યું છે કે ધારાસભ્યો જ કટકી કરવા માંગતા હોય કે કમિશન લેવા માંગતા હોય અને સરકારના ધ્યાને આવે તો એનું કામ ગ્રાન્ટ ના પણ આપે.
અચ્છા,
એટલે સૌથી પહેલા તો મેં કહ્યું એમ કે કામો કરાવવા, કેવા કામો કરાવવા એ બધો તમારા ઉપર આધાર છે. તમને ખબર પડતી હોય, સમજણ પડતી હોય, તમને તમારા વિસ્તારને વિકાસ કરવાની ખેવના હોય તો ચોક્કસ વિકાસ થાય છે. અને મને તો આવો અત્યાર સુધીમાં કોઈ એવો ખરાબ અનુભવ થયો નથી કે સરકારે વાલા દવાલાની નીતિ રાખી હોય. મેં પહેલા વખતે પહેલા મારી ટર્મની અંદર મેં 1500 કરોડથી વધુના કામો કરાવ્યા છે.
ઓકે. પણ તો જેમ બજારમાં વાત ચાલી રહી છે કે બધા જ કામોમાં એક કમિશનની ટકાવારી છે એ ફિક્સ હોય છે, એ વાત સાચી? કદાચ કમિશનમાં વાંકું પડે તો કામ અટકી જાય, એ વાત સાચી આપના મતે?
બહુ બહુ સાચી વાત છે.
કેમ કે આપને અનુભવ છે ધારાસભ્ય તરીકે.
બહુ સાચી વાત છે. મોટા ભાગે કોઈ પણ કામ હોય તો એમાં ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, બધા પ્રતિનિધિ હું નથી બધા ઉપર આક્ષેપ કરતો, પણ મોટા ભાગના અધિકારીઓ અને મોટા ભાગના ચૂંટાયેલા પ્રતિનિધિઓ એની અંદરથી કમિશન લેતા હોય છે.
અચ્છા,
આ સર્વસામાન્ય વાત છે અને સમગ્ર તંત્ર આ બધી વાત જાણતું જ હોય છે.
ઓકે, ધન્યવાદ કિરીટ પટેલ. અમે પ્રયત્ન કર્યો કે સાંકાજી ઠાકોર, જેને પત્ર તો લખ્યો પરંતુ સહી કરવાનું અને તારીખ લખવાનું ભૂલાઈ ગયું, પણ GSTV ટેલિફોનિક વાતચીત કરી તો તેમને વાત સ્વીકારી કે આ પત્ર મારો છે અને મારી જે માંગ છે મારી આ પ્રકારની માંગ છે, પરંતુ જોડાવાનો સમય થયો તો અનરીચેબલ આવી ગયા, સમજાઈ નથી રહ્યું. 5Gના જમાનામાં કિરીટભાઈ પણ પાટણમાં રહે છે, કવરેજનો પણ બહુ મોટી સમસ્યા છે, તો જોડાઈ ન શક્યા, નહીં તો સાકાજી ઠાકોરનું વર્ઝન પણ તમારી સમક્ષ મૂકી શક્યા હોત. પરંતુ જો આટલા આક્ષેપ ગંભીર છે તો આની તપાસ પણ થવી જોઈએ, કેમ કે કરપ્શનમાં આપણો રેન્ક ગૌરવ લેવા જેવો નથી. બ્રેક માટે રોકાઈશું, બ્રેક બાદ અન્ય.